નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુજરાતમાંથી જ નહીં પરંતુ સમગ્ર દેશમાંથી શિવ ભક્તો દર્શન અર્થે આવતા હોય છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની પડતી સમસ્યાને લઈને સંચાલકો દ્વારા સ્થાનિક રાજકીય આગેવાનો અને વહીવટી તંત્રને પણ રજૂઆતો કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે મંદિર આવતા પ્રવાસીઓએ પીવાના પાણી માટે ફાંફા મારવા પડતા હોય છે. રોજબરોજ આ મંદિરે ખૂબ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ ઉમટી પડતા હોય છે, ત્યારે સ્થાનિક લોકો પણ એટલી સંખ્યામાં મંદિર પરિષદમાં જતા હોય છે. ત્યારે આ તમામ લોકોને પડતી મુશ્કેલીઓને લઈને મંદિર સંચાલકોએ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાણી માટે કરેલી આ રજૂઆતો આખરે પાણીમાં ગઈ. નીલકંઠ મંદિરે આવતા પ્રવાસીઓ અને પરિક્રમાવાસીઓને પીવાના પાણી માટે આમ તેમ ફાંફા મારવા પડી રહ્યા છે. નલ સે જલ યોજનાનું પાણી હજુ મળતું થયું નથી અને રોજના મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓ અહીં આવતા હોય છે. મંદિર સંચાલકો દ્વારા વારંવાર સ્થાનિક રાજકીય આગેવાનો અને જિલ્લા સમાહર્તા સુધીની રજૂઆતો પણ કરવામાં આવી, પરંતુ કોઈપણ પ્રકારનું ધ્યાન ન આવતા નીલકંઠ મંદિરે આવતા પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. નીલકંઠ મંદિર આવતા પરિક્રમાવાસીઓને ભોજનની પણ વ્યવસ્થા મંદિર સંચાલકો દ્વારા પૂરી પાડવામાં આવે છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.